આજની કથામાં એક મોટો સવાલ છે, શું ભયંકર અન્યાયમાંથી પણ પરમ જ્ઞાન મળી શકે? વાત શરૂ થાય છે યમુના કિનારે, જ્યાં બે જૂના મિત્રો મળે છે અને એક અદ્ભુત સંવાદ શરૂ થાય છે. પણ સવાલ એ છે કે વિદુર જેવા મંત્રીએ બધું કેમ છોડી દીધું? ચાલો, એ જાણવા માટે થોડું પાછળ જઈએ. આ હતી કૌરવોની રાજસભા, જ્યાં અન્યાયની એક પછી એક ઘટનાઓ બનવાની હતી. પહેલું ષડયંત્ર હતું પાંડવોને જીવતા સળગાવી દેવાનું, એમના ખરા હકને છીનવી લેવાનો પ્રયાસ. અને પછી ભરી સભામાં દ્રૌપદીનું અપમાન, જેણે બધી જ હદ વટાવી દીધી. જુગારના છળથી પાંડવો પાસેથી બધું જ છીનવી લેવાયું અને તેમને વનવાસ જવાની ફરજ પડી. ભગવાન કૃષ્ણનો શાંતિ પ્રસ્તાવ પણ ઠુકરાવી દેવાયો. હવે તો યુદ્ધ નિશ્ચિત જ હતું. આવા માહોલમાં એક જ અવાજ હતો સત્યનો, મંત્રી વિદુરનો. એમણે કડું સત્ય કહેવાનું પસંદ કર્યું. વિદુરે ન્યાયની સલાહ આપી, પણ અહંકારી દુર્યોધને એમને શું આપ્યું? ફક્ત અપમાન. તો વિદુર પર વિશ્વાસઘાતનો આરોપ લાગ્યો. પણ એમણે આનો જવાબ કઈ રીતે આપ્યો, એ જ તો કહાનીનો ટ્વિસ્ટ છે. એમણે બસ પોતાનું ધનુષ્ય દરવાજા પર મૂકી દીધું અને ચાલ્યા ગયા. એમને ખબર હતી કે આ તો નિયતિ છે. આ કોઈ દેશ નિકાલ નહોતો, પણ એક નવી શરૂઆત હતી. દુનિયાવી નુકસાનને આધ્યાત્મિક ફાયદામાં બદલવાનો મોકો હતો. આ યાત્રા બહુ લાંબી હતી. એણે એમના મનને શુદ્ધ કર્યું અને એમને બધા મોહમાંથી મુક્ત કર્યા. અને બસ, આ યાત્રા પછી તેઓ યમુના કિનારે ઉદ્ધવને મળ્યા, જે કૃષ્ણના પરમ મિત્ર હતા. ઘણા વખતે મળ્યા એટલે વિદુરને સમાચાર જાણવાની બહુ ઉતાવળ હતી. એમણે સવાલોની ઝડી વરસાવી દીધી. એમણે બધા વિશે પૂછ્યું, કૃષ્ણ, બલરામ, પાંડવો અને પોતાના પરિવાર વિશે પણ. રાજકારણ તો છૂટી ગયું, પણ નદી કિનારે એમને શું જાણવા મળ્યું? એ જ આ કથાનો સાચો અર્થ છે.
આપનું સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવતમના પાના ફરી ફેરવી રહ્યા છે અને આપણી ચર્ચાનો વિષય છે ત્રીજા સ્કંધનો પહેલો અધ્યાય.
હા, અને આ કથા વિદુરની છે, મહાભારતના સૌથી કદાચ જ્ઞાની પાત્રોમાંના એક.
પણ જેમની વાત ઘણીવાર પડદા પાછળ રહી જાય છે.
બરાબર.
આપણી પાસે જે શ્લોકો છે એ આપણને જણાવે છે કે વિદુરે શા માટે ભરી સભામાંથી, પોતાના જ ઘરમાંથી ચાલતી પકડી. આ માત્ર એક ગૃહત્યાગની કથા નથી.
ના, બિલકુલ નહીં. આ તો એક આંતરિક યાત્રાની શરૂઆત છે.
ચાલો, આમાં ઊંડા ઉતરીએ.
અને જુઓ, આ કથાની શરૂઆત જ એક સવાલથી થાય છે, જે ખૂબ જ રસપ્રદ છે. રાજા પરીક્ષિત, જે મૃત્યુની રાહ જોઈ રહ્યા છે, એ શુકદેવ ગોસ્વામીને પૂછે છે, વિદુર અને મૈત્રેય ઋષિનો મેળાપ ક્યાં અને કેવી રીતે થયો?
અને આ કોઈ સામાન્ય જિજ્ઞાસા નથી, ખરું ને?
ના, જરાય નહીં. શ્લોકો સ્પષ્ટ કરે છે કે વિદુર જેવા શુદ્ધ આત્મા જ્યારે કોઈ પ્રશ્ન પૂછે ત્યારે એનો હેતુ હંમેશા ભગવાન શ્રી કૃષ્ણની કથા સાથે જોડાયેલો હોય છે.
અચ્છા, વિદુર, જે હસ્તિનાપુરના મંત્રી હતા, જેમનું જીવન રાજમહેલમાં વીત્યું હતું, એમણે અચાનક બધું જ છોડી દેવાનો નિર્ણય કેમ લીધો?
હા. શુકદેવજી એનું કારણ બહુ સીધું અને સ્પષ્ટ આપે છે. કારણ હતું રાજા ધૃતરાષ્ટ્ર.
ઓહ.
શ્લોકમાં શબ્દ છે કે ધૃતરાષ્ટ્ર અધર્મેણ પોતાના પુત્રોનું પાલન કરી રહ્યા હતા. એમની આંખો તો જન્મથી જ નહોતી.
પણ અહીં વાત થાય છે ધર્મની દ્રષ્ટિ ગુમાવવાની.
બિલકુલ. અને જ્યારે રાજા જ અધર્મના પક્ષે ઊભો રહી જાય ત્યારે વિદુર જેવા નીતિવાન વ્યક્તિ માટે ત્યાં શ્વાસ લેવો પણ મુશ્કેલ બની જાય છે.
મતલબ કે આ કોઈ એક ઘટનાનું પરિણામ નહોતું?
ના, આ તો અન્યાયની એક લાંબી શૃંખલા હતી.
હા, અને આ શૃંખલાની કડીઓ ખરેખર ભયાનક છે. પહેલો મોટો અન્યાય તો પેલો લાક્ષાગૃહનો હતો.
હા, બરાબર. પોતાના જ નિરાધાર ભત્રીજાઓ પાંડવોને જીવતા બાળી નાખવાનો પ્રયત્ન.
આ તો પારિવારિક ષડયંત્રની ચરમસીમા હતી.
બિલકુલ. અને એ પછી જે થયું તે તો એનાથી પણ વધુ શરમજનક હતું. ભરી સભામાં પોતાની જ પુત્રવધુ દ્રૌપદીનું અપમાન. શ્લોકમાં જે વર્ણન છે તે હૃદય કંપાવી દે તેવું છે કે દ્રૌપદીના આંસુ તેના કૂચ પર લાગેલા કુમકુમને ધોઈ રહ્યા હતા અને છતાં ધૃતરાષ્ટ્ર ચૂપ રહ્યા.
એક રાજા તરીકે, એક વડીલ તરીકે એમની ફરજ હતી એ રોકવાની.
અને એમાં તેઓ સંપૂર્ણપણે નિષ્ફળ ગયા.
અને ત્રીજી ઘટના, જ્યારે પાંડવો વનવાસ પૂરો કરીને પાછા આવ્યા, તેમણે ધર્મ અને સત્યના માર્ગે પોતાનો હક પાછો માંગ્યો, જે દ્યુત સભામાં છળથી છીનવી લેવાયો હતો.
ત્યારે પણ મોહમાં અંધ બનેલા ધૃતરાષ્ટ્રે સ્પષ્ટ ના પાડી દીધી.
આ તો જાણે ન્યાયના તમામ દરવાજા બંધ કરી દેવા જેવું હતું.
અને પરાકાષ્ઠા તો ત્યારે થઈ જ્યારે શાંતિનો છેલ્લો પ્રયત્ન કરવા માટે ખુદ જગદગુરુ શ્રી કૃષ્ણ
શાંતિદૂત બનીને.
શાંતિદૂત બનીને હસ્તિનાપુર આવ્યા. તેમની વાણીને શ્લોકોમાં અમૃત સમાન કહી છે, પણ જેમના પુણ્ય ક્ષીણ થઈ ગયા હોય ને, એમના માટે અમૃત પણ ઝેર બની જાય છે.
સાચી વાત.
ધૃતરાષ્ટ્રે ભગવાનના વચનોને પણ અવગણ્યા. અહીં એ સ્પષ્ટ થઈ ગયું કે હવે સમાધાનનો કોઈ માર્ગ બચ્યો નથી.
આ બધી ઘટનાઓ પછી ધૃતરાષ્ટ્રે વિદુરને સલાહ માટે બોલાવ્યા. મને એ વાતનું આશ્ચર્ય થાય છે કે આટલું બધું થયા પછી પણ ધૃતરાષ્ટ્રને વિદુરની સલાહની જરૂર કેમ પડી? શું આ એક ઔપચારિકતા હતી?
કે પછી મનમાં ક્યાંક ડર હતો?
હા.
આ એક ઉત્તમ પ્રશ્ન છે. સંભવ છે કે બંને હોય.
ધૃતરાષ્ટ્ર જાણતા હતા કે વિદુર મંત્રણા કરનારાઓમાં શ્રેષ્ઠ છે. એમની નીતિને આજે પણ વૈદુરિક તરીકે ઓળખવામાં આવે છે. કદાચ એમના મનના કોઈ ખૂણામાં હજુ પણ સાચો માર્ગ જાણવાની ઈચ્છા હતી અને વિદુરે એમને પોતાની ફરજ નિભાવી. કોઈ ગોળ ગોળ વાત ન કરી.
એમણે શું કહ્યું?
તેમણે સ્પષ્ટ કહ્યું, અજાતશત્રુ યુધિષ્ઠિરનો રાજ્યભાગ પાછો આપી દો.
સીધી વાત.
હા, તમે જે અપરાધ કર્યો છે તે તેમણે સહન કર્યો છે, પણ ભીમસેન રૂપી સર્પના ક્રોધથી સાવધાન રહો, જેનાથી તમે ડરો છો.
એટલે ડર પણ બતાવ્યો.
ડર પણ બતાવ્યો અને સાથે સાથે યાદ અપાવ્યું કે ભગવાન મુકુંદ પાંડવોના પક્ષમાં છે. તેમણે દુર્યોધનને કુળ માટે દોષ સમાન ગણાવ્યો અને કહ્યું કે
કુળના કલ્યાણ માટે આ પાપનો ત્યાગ કરી દો.
બરાબર.
આ તો સત્ય હતું, પણ કડવું સત્ય. અને કડવું સત્ય સાંભળવાની હિંમત દુર્યોધનમાં ન હતી એમને.
જરાય નહીં. પરિણામ ભયંકર આવ્યું. શ્લોકમાં વર્ણન છે કે દુર્યોધનના હોઠ ક્રોધથી ધ્રુજી રહ્યા હતા. તેણે કર્ણ, શકુની અને પોતાના ભાઈઓની હાજરીમાં વિદુરનું અપમાન કરતા કહ્યું,
આ કુટિલને અહીં કોણે બોલાવ્યો? આ તો દાસીપુત્ર છે, જે આપણા જ અન્નથી પોષાયો છે અને છતાં આપણા શત્રુઓનો પક્ષ લે છે. અને પછી કહ્યું,
આને જીવતો જ નગરની બહાર કાઢી મૂકો.
હા, પોતાના જ ભાઈ રાજાની સામે એક મંત્રીનું આવું અપમાન! આ ઘટના તો એ સમયના રાજકીય અને નૈતિક પતનની ઊંડાઈ દર્શાવે છે.
કોઈએ દુર્યોધનને રોક્યો નહીં.
કોઈએ નહીં.
કોઈએ નહીં. અને આ શબ્દો વિદુર માટે તીક્ષ્ણ બાણ જેવા હતા. તેમના મર્મને ઠેસ પહોંચી. પણ અહીં વિદુરના પાત્રની મહાનતા દેખાય છે.
કેવી રીતે?
તેઓ ક્રોધિત ન થયા, તેમણે શ્રાપ ના આપ્યો. તેઓ સમજી ગયા કે આ ભગવાનની માયા છે, જે હવે પોતાનું કામ કરી રહી છે. અને પછી તેમણે એક પ્રતીકાત્મક પગલું ભર્યું. તેમણે પોતાનું ધનુષ્ય રાજમહેલના દરવાજા પર જ મૂકી દીધું.
ધનુષ્ય મૂકી દેવું, આનો અર્થ શું છે? મતલબ, આ કોઈ સામાન્ય વાત તો નથી.
ના, જરાય નહીં. આ એક બહુ મોટું પગલું છે. ધનુષ્ય એ ક્ષત્રિયની શક્તિ છે, એનું પદ, એની ઓળખ છે. એને છોડી દેવાનો અર્થ એ હતો કે વિદુરે માત્ર ઘર જ નહીં, પણ પોતાની રાજકીય ઓળખ, મંત્રીપદ
અને બદલો લેવાની તમામ સંભાવનાઓનો પણ ત્યાગ કરી દીધો.
બરાબર. તેઓ કોઈ ખેદ વગર હસ્તિનાપુરમાંથી નીકળી ગયા. અને શ્લોક કહે છે કે વિદુર જેવા પુણ્યશાળી વ્યક્તિનું જવું એ જ કૌરવોના પુણ્યના અંતનો સંકેત હતો.
તો રાજમહેલ છોડ્યા પછી એક મંત્રી, એક રાજવી પરિવારનો સભ્ય ક્યાં ગયો? તેમણે શું કર્યું? કોઈ બીજા રાજાનો આશરો લીધો?
ના, તેમણે રાજનીતિમાંથી સંપૂર્ણ સંન્યાસ લઈ લીધો. તેમણે એક આધ્યાત્મિક યાત્રા શરૂ કરી.
તીર્થયાત્રા?
હા, જેને આપણે તીર્થયાત્રા કહીએ છીએ.
તેમણે એવા સ્થળોની યાત્રા કરી જે ભગવાનના ચરણચિહ્નોથી પવિત્ર થયા હતા. આ કોઈ પર્યટન નહોતો.
આ આત્મશુદ્ધિની પ્રક્રિયા હતી.
બરાબર. તેઓ પવિત્ર નગરો, પર્વતો, નદીઓ અને સરોવરોમાં ફર્યા.
અને એમની જીવનશૈલી કેવી હતી આ યાત્રા દરમિયાન?
સંપૂર્ણપણે સાત્વિક. તેઓ પવિત્ર ભોજન લેતા, પવિત્ર જળમાં સ્નાન કરતા, જમીન પર સૂતા અને અવધૂત વેશમાં રહેતા.
અવધૂત?
એટલે?
અવધૂત એટલે એવી વ્યક્તિ જેણે તમામ સાંસારિક ઓળખ, પદ અને સંબંધોનો ત્યાગ કરી દીધો હોય. હવે તેઓ હસ્તિનાપુરના મંત્રી વિદુર ન હતા, પણ પરમાત્માની શોધમાં નીકળેલી એક આત્મા હતા.
બરાબર. તેમનો એકમાત્ર ઉદ્દેશ્ય ભગવાન હરિને પ્રસન્ન કરવાનો હતો.
આ રીતે આખા ભારતમાં ભ્રમણ કરતા કરતા તેઓ પ્રભાસ ક્ષેત્રમાં પહોંચ્યા અને ત્યાં સુધીમાં તો મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ચૂક્યું હતું.
હા, અને પ્રભાસમાં તેમને પોતાના સ્વજનોના વિનાશના સમાચાર મળ્યા. શ્લોકમાં આ વિનાશની તુલના, ખબર છે, વાંસના ઘર્ષણથી લાગતી આગ સાથે કરવામાં આવી છે.
જેમ વાંસનું જંગલ એકબીજા સાથે ઘસાઈને ભસ્મ થઈ જાય છે.
બસ એ જ રીતે કૌરવ પાંડવોની સ્પર્ધાએ આખા કુળના નાશ કરી દીધો. આ સાંભળીને તેમને દુઃખ થયું, પણ તેઓ મૌન રહ્યા.
આ મૌન ઘણું કહી જાય છે. આટલા મોટા કુળનાશના સમાચાર સાંભળ્યા પછી વિદુર ભાંગી પડવાને બદલે શાંતિથી સરસ્વતી નદી તરફ આગળ વધ્યા. શું તેઓ શાંતિની શોધમાં હતા?
કે પછી કોઈ ઊંડા હેતુથી ત્યાં ગયા? કદાચ તેઓ ધર્મના મૂળને શોધી રહ્યા હતા. સરસ્વતી નદીના કિનારે તેમણે એવા તીર્થોની યાત્રા કરી જે ભારતના આધ્યાત્મિક ઇતિહાસના આધારસ્તંભ સમાન ઋષિમુનિઓ, જેમ કે મનુ, પૃથુ, અગ્નિ
દ્વારા સ્થાપિત હતા.
હા, તેમણે એવા વિષ્ણુ મંદિરોની મુલાકાત લીધી જેમના દર્શન માત્રથી ભગવાન કૃષ્ણનું સ્મરણ થઈ આવતું હતું. આ જાણે કે પોતાના આધ્યાત્મિક મૂળ સાથે ફરીથી જોડાવાનો પ્રયાસ હતો.
અને પછી પોતાની યાત્રા ચાલુ રાખતા સૌરાષ્ટ્ર, સૌવીર, મત્સ્ય જેવા પ્રદેશોમાંથી પસાર થઈને તેઓ યમુના નદીના કિનારે પહોંચ્યા અને ત્યાં
ત્યાં એમની મુલાકાત એક એવી વ્યક્તિ સાથે થાય છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય.
ખુદ ભગવાન કૃષ્ણના સારથી અને પરમ મિત્ર ઉદ્ધવજી.
બરાબર. આ તો જાણે નિયતિએ ગોઠવેલી મુલાકાત લાગે છે.
સાચી વાત.
અને તે એક અત્યંત ભાવુક મુલાકાત હતી. બૃહસ્પતિના શિષ્ય અને ભગવાનના નિકટતમ સાથી ઉદ્ધવને જોઈને વિદુરે તેમને પ્રેમથી ગાઢ આલિંગન આપ્યું. અને અહીં
એ વિદુરના ચરિત્રની ખરી કસોટી થાય છે.
હા, એ કેવી રીતે?
વિચારો, સામાન્ય રીતે જ્યારે આપણે કોઈ મોટા દુઃખ કે અપમાનમાંથી પસાર થયા હોઈએ અને વર્ષો પછી કોઈ વિશ્વાસુ મિત્ર મળે,
તો આપણી પહેલી પ્રતિક્રિયા શું હોય?
આપણે પોતાની આપવીતી કહેવા માંડીએ.
પણ વિદુરે પોતાના અપમાન, પોતાના ગૃહત્યાગ કે પોતાની યાત્રાના કષ્ટો વિશે એક શબ્દ પણ ન કહ્યો.
તો તેમણે શું પૂછ્યું?
તેમણે સીધા જ ભગવાનના સ્વજનો યાદવોના કુશળ સમાચારો પૂછવાનું શરૂ કર્યું અને આ કોઈ ઔપચારિક પ્રશ્ન નહોતો.
નહીં.
તેમણે એક પછી એક બધાના નામ લઈને સમાચાર પૂછ્યા. સૌપ્રથમ સૃષ્ટિના આદિપુરુષો ભગવાન કૃષ્ણ અને બલરામ વિશે, પછી વસુદેવજી, પ્રદ્યુમ્ન, રાજા ઉગ્રસેન,
સાત્યકી, અક્રૂરજી, દેવકી માતા, આખી યાદી છે.
અનિરુદ્ધ. આ ખરેખર અસાધારણ છે. આ શું દર્શાવે છે?
આજ એક શુદ્ધ ભક્તનું લક્ષણ છે. એમના માટે પોતાનું સુખ દુઃખ ગૌણ છે. એમની ચેતનાનું કેન્દ્ર ભગવાન અને તેમના ભક્તો છે.
મતલબ આ માત્ર એક પ્રશ્નોત્તરી નથી.
ના, આ વિદુરની આંતરિક સ્થિતિનું દર્પણ છે. દુઃખ તેમને આત્મકેન્દ્રી બનાવવાને બદલે વધુ પરમાર્થી અને કરુણાળુ બનાવે છે.
યાદવો પછી તેમનું ધ્યાન પાંડવો તરફ ગયું અને અહીં પણ તેમની ચિંતા દેખાય છે, ખાસ કરીને માતા કુંતી માટે.
હા, તેમણે પૂછ્યું, ઓહો, પતિ પાંડુ વગર પણ માત્ર પોતાના પુત્રો માટે જીવી રહેલી માતા પૃથા કુશળ તો છે ને?
અને ભીમસેન વિશે પણ પૂછ્યું?
હા, કે જેમના ગદાના પ્રહાર રણભૂમિ પણ સહન નહોતી કરી શકતી, તેમનો ક્રોધ હવે શાંત થયો છે કે નહીં? અર્જુન, જેમણે કિરાતના વેશમાં આવેલા શિવજીને પણ પ્રસન્ન કર્યા હતા, તે કુશળ છે કે નહીં?
દરેક પ્રશ્નમાં ઊંડો સ્નેહ અને ચિંતા છલકાય છે.
બરાબર.
આટલા બધા લોકો વિશે પૂછ્યા પછી છેવટે તેમણે પોતાના ભાઈ ધૃતરાષ્ટ્રનો ઉલ્લેખ કર્યો, પણ ફરિયાદના સૂરમાં નહીં. બિલકુલ નહીં. તેમણે શોક વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, હે સૌમ્ય, હું તે પતિત થયેલા ભાઈ માટે શોક કરું છું જેણે પુત્રમોહમાં આવીને મારા જેવા હિતેચ્છુને પણ નગરમાંથી કાઢી મૂક્યો.
અહીં ગુસ્સો નથી, તિરસ્કાર નથી, માત્ર કરુણા છે.
માત્ર કરુણા. અને આ પછી વિદુર એક એવી વાત કહે છે જે આખા અધ્યાયના દર્શનનો સાર છે.
અને તે શું છે?
તેઓ કહે છે, હું ભગવાનની કૃપાથી પૃથ્વી પર ગત વિસ્મય થઈને ફરી રહ્યો છું.
ગત વિસ્મય એટલે?
એટલે જેનું આશ્ચર્ય દૂર થઈ ગયું છે. તેઓ કહે છે કે મને કોઈ વાતનું આશ્ચર્ય નથી થતું, કારણ કે હું જાણું છું કે આ બધું ભગવાનની જ લીલા છે.
આ એક બહુ ઊંડી વાત છે. મતલબ કે જે પણ થયું, કૌરવોનો અધર્મ, યુદ્ધ, વિનાશ, તે બધું ભગવાનની યોજનાનો ભાગ હતો.
એમ કહી શકાય, પણ એનો અર્થ એ નથી કે આપણે અન્યાયને સ્વીકારી લેવો જોઈએ.
અચ્છા.
જુઓ, વિદુરે અન્યાયનો વિરોધ કર્યો, સાચી સલાહ આપી, પોતાની ફરજ બજાવી. પણ જ્યારે પરિણામ તેમના હાથમાં ન રહ્યું ત્યારે તેઓ કર્તાપણાના ભાવમાંથી મુક્ત થઈ ગયા.
તેઓ સમજી ગયા કે આ એક મોટી યોજનાનો ભાગ છે.
બરાબર.
તેઓ સમજી ગયા કે પૃથ્વી પર ભારરૂપ બનેલા રાજાઓનો નાશ કરવા માટે ભગવાને કુરુઓના અધર્મને એક નિમિત્ત બનાવ્યો. ભગવાન કર્મના બંધનમાં નથી, તેઓ તો પરિસ્થિતિઓનો ઉપયોગ પોતાના દિવ્ય હેતુ માટે કરે છે.
આ દૃષ્ટિ કેળવવી એ જ આધ્યાત્મિક પરિપક્વતા છે, એમને?
સાચી વાત.
તો આટલી લાંબી ભૂમિકા, આટલા બધા પ્રશ્નો, આટલું ગહન દર્શન, આ બધાનો અંતિમ હેતુ શું હતો? વિદુર ઉદ્ધવ પાસેથી ખરેખર શું જાણવા માંગતા હતા?
બરાબર. આ બધું જ એક મુખ્ય પ્રશ્ન સુધી પહોંચવા માટેનું મેદાન તૈયાર કરી રહ્યું હતું. અધ્યાયના અંતિમ શ્લોકમાં તેઓ પોતાનો મુખ્ય હેતુ સ્પષ્ટ કરે છે. તેઓ કહે છે, હે મિત્ર, તીર્થ સમાન કીર્તિવાળા, સમસ્ત લોકપાલોના રક્ષક અને યદુવંશમાં પ્રગટ થયેલા તે અજન્મા ભગવાન શ્રીકૃષ્ણના સમાચાર મને કહો.
એટલે એમની સમગ્ર યાત્રા, તેમનું તપ, તેમની જિજ્ઞાસા, બધું જ
આ એક પ્રશ્નમાં આવીને સમાઈ જાય છે.
વાહ! તો આમ આપણે જોયું કે કેવી રીતે વિદુરે ઘોર અન્યાય અને અપમાન સહન કરીને ગૃહત્યાગ કર્યો. તેમણે એક લાંબી, કઠિન આધ્યાત્મિક યાત્રા કરી.
અને જ્યારે તેમને પોતાનો વિશ્વાસુ મિત્ર મળ્યો,
ત્યારે તેમણે પોતાના દુઃખનું રુદન કરવાને બદલે ભગવાન અને તેમના ભક્તોના કુશળ સમાચાર પૂછ્યા અને અંતે તેમની બધી જ જિજ્ઞાસા ભગવાન શ્રીકૃષ્ણ વિશે જાણવાની તીવ્ર ઈચ્છામાં પરિણમી.
ચોક્કસ. આ અધ્યાય આવનારા અધ્યાયો માટે એક મજબૂત પાયો નાખે છે. તે વિદુરના પાત્રને એક જ્ઞાની, કરુણાળુ, ધૈર્યવાન અને ભગવાનના અનન્ય ભક્ત તરીકે સ્થાપિત કરે છે.
અને એમની આ જ શુદ્ધ જિજ્ઞાસા.
હા, એમની આ જ શુદ્ધ જિજ્ઞાસા જ આગળ જતા શ્રીમદ ભાગવતમના ગહન જ્ઞાનને પ્રગટ કરવાનું કારણ બનશે, જે આપણને મૈત્રેય ઋષિ પાસેથી સાંભળવા મળશે.
શ્લોકમાં વિદુર માટે જે ગતવિસ્મય શબ્દ વપરાયો છે એ મારા મનમાં રહી ગયો છે, જેનું આશ્ચર્ય દૂર થઈ ગયું છે. તેઓ દરેક ઘટનામાં ભગવાનની લીલા જુએ છે, તેથી તેઓ વિચલિત થતા નથી. આજના જટિલ અને ઘણીવાર દુઃખદ ઘટનાઓથી ભરેલા વિશ્વમાં આ વિચાર એક પ્રશ્ન ઊભો કરે છે: દરેક પરિસ્થિતિ પાછળ કોઈ ઉચ્ચ હેતુ કે યોજના જોવાનો અર્થ શું છે?
અને આવી દ્રષ્ટિ કેળવવાથી વ્યક્તિગત મુશ્કેલીઓ અને વૈશ્વિક ઘટનાઓ પ્રત્યેના આપણા દૃષ્ટિકોણમાં કેવો બદલાવ આવી શકે છે?
જરા વિચારો, એક રાજ્યના સૌથી બુદ્ધિશાળી સલાહકાર, જેની આસપાસ સત્તા અને વૈભવ બધું જ છે, અને છતાં એ બધું જ છોડી દે. આવું કેમ?
ચાલો, આજે આપણે મહાભારતના વિદુરની આ જ અદ્ભુત ગાથાને સમજીએ. એક એવી ગાથા જે સિદ્ધાંત અને ત્યાગની સાચી મિસાલ છે. તો શરૂઆત જ આ મોટા પ્રશ્નથી કરીએ. એવી તો કઈ પરિસ્થિતિ ઊભી થઈ હશે કે એક રાજવી સલાહકારને સત્તા, સંપત્તિ બધું જ ત્યજીને એક તીર્થયાત્રી બનવા માટે મજબૂર થવું પડ્યું? ચાલો, વિદુરની આ યાત્રા પાછળના ઊંડા કારણોને જાણીએ. આપણી આ કથાની શરૂઆત પણ એક પ્રશ્નથી જ થાય છે. ઘણા વર્ષો પછી રાજા પરીક્ષિત ઋષિ શુકદેવને પૂછે છે કે મને વિદુર અને ઋષિ મૈત્રેય વચ્ચે થયેલી એ ઐતિહાસિક મુલાકાત વિશે વિગતવાર કહો. બસ, આ જ પ્રશ્ન આપણી આખી વાર્તાનો પાયો છે. રાજા પરીક્ષિત સારી રીતે સમજતા હતા કે વિદુર જેવા શુદ્ધ આત્મા માટે પોતાનું ઘર અને પરિવાર છોડી દેવો એ કોઈ નાની સૂની વાત નહોતી. નક્કી આ પગલાં પાછળ કોઈક બહુ ગહન કારણ છુપાયેલું હોવું જોઈએ. વિદુરના નિર્ણયને સમજવા માટે સૌથી પહેલા આપણે એ દરબારના અંધકારને જોવો પડશે જ્યાં તેઓ સેવા આપતા હતા. આ એ રાજ્ય હતું જેનું શાસન એમના જ ભાઈ રાજા ધૃતરાષ્ટ્રના હાથમાં હતું અને એ માત્ર આંખેથી જ નહીં પણ નૈતિક રીતે પણ અંધ હતા. અહીં સમજવાની વાત એ છે કે રાજા ધૃતરાષ્ટ્રનો અંધાપો માત્ર શારીરિક નહોતો, એ તો એક નૈતિક અંધાપો હતો, જેણે એમને સત્ય અને ન્યાયને અવગણીને પોતાના અધર્મી પુત્રોનો જ પક્ષ લેવા માટે મજબૂર કર્યા હતા. એક પછી એક ત્રણ મોટા અન્યાયો થયા. પહેલા લાક્ષાગૃહનું ષડયંત્ર, પછી ભરી સભામાં દ્રૌપદીનું અપમાન અને છેલ્લે છેતરપિંડીથી છીનવી લેવાયેલું રાજ્ય. આ બધું જ રાજા જોતા રહ્યા, પણ આંખ આડા કાન કર્યા. ખરેખર આ ઘટનાઓએ રાજ્યના નૈતિક પતનનો જીવતો જાગતો પુરાવો હતી અને સ્થિતિ એવી હતી કે દરેક નવો અપરાધ જૂના અપરાધ કરતાં પણ વધુ ભયાનક હતો. પરિસ્થિતિ કેટલી ગંભીર હતી એનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે જ્યારે સ્વયં ભગવાન કૃષ્ણ શાંતિદૂત બનીને આવ્યા ત્યારે રાજાએ તેમના શબ્દોને પણ ઠુકરાવી દીધા. બસ, આ જ નિર્ણયે એમના રાજ્યના વિનાશ પર અંતિમ મહોર મારી દીધી. આવા વિનાશક વાતાવરણમાં આખરે રાજાને સમજાયું કે એમને સાચી સલાહની જરૂર છે અને એટલે એમણે પોતાના જ્ઞાનના એકમાત્ર સાચા સ્ત્રોતને બોલાવ્યા, એમના ભાઈ વિદુરને. અને અહીં વાર્તા એકદમ નાટકીય વળાંક લે છે. જુઓ, એક તરફ હતી વિદુરની સ્પષ્ટ અને નૈતિક સલાહ અને બીજી તરફ હતો દુર્યોધનનો અવિશ્વાસ અને ભયંકર ક્રોધ. સત્ય અને અહંકાર વચ્ચેનો આ જ ટકરાવ વાર્તાની ચરમસીમા નક્કી કરે છે. દુર્યોધનનું આ અપમાનજનક વાક્ય એ અંતિમ પ્રહાર હતો. આ શબ્દો માત્ર વિદુરનું અપમાન નહોતા, પણ એ દરબારમાં હાજર સત્ય અને ન્યાયનું અપમાન હતા. અને અહીંથી વાર્તા એક નવો જ વળાંક લે છે. વિદુરે આ અપમાનનો જવાબ ક્રોધથી ના આપ્યો, બલકે એમણે શાંતિ અને જાણે કે મુક્તિની ઊંડી લાગણી અનુભવી.
એવું લાગ્યું કે વર્ષોનો બોજ એમના પરથી ઉતરી ગયો હોય. એમણે રાજમહેલના દરવાજા પર પોતાનું ધનુષ્ય મૂકી દીધું, એ ધનુષ્ય જે એમના રાજકીય કર્તવ્યનું પ્રતીક હતું, અને બધું જ પાછળ છોડીને એ ચાલી નીકળ્યા. આ એક મૌન પણ અત્યંત શક્તિશાળી ત્યાગ હતો. અને બસ, અહીંથી શરૂ થઈ વિદુરની લાંબી તીર્થયાત્રા. આ સફર માત્ર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની ન હતી, પણ એક આંતરિક પરિવર્તનની યાત્રા હતી. એક એવી યાત્રા જેણે એમને રાજપુરુષમાંથી એક સાધુ બનાવી દીધા. વિદુરનું નવું જીવન કેવું હતું? અત્યંત સાદગી અને શુદ્ધતાથી ભરેલું. પવિત્ર નદીઓમાં સ્નાન, જમીન પર શયન અને જે કંઈ પણ મળે એમાં સંતોષ. એમણે જે ભ્રષ્ટ વૈભવ છોડ્યો હતો એનાથી આ જીવન તદ્દન વિપરીત હતું. આ તો સાચો ત્યાગ છે. તો આપણો શરૂઆતનો જે પ્રશ્ન હતો એનું રહસ્ય તો ઉકેલાઈ ગયું છે, પણ વિદુરની યાત્રા હવે એમને એક એવી મહત્વપૂર્ણ મુલાકાત તરફ લઈ જાય છે જે નવા પ્રશ્નોનો એક આખો સમૂહ ઊભો કરે છે. યમુના નદીના કિનારે એમની મુલાકાત થાય છે ભગવાન કૃષ્ણના પ્રિય સાથી ઉદ્ધવ સાથે. વર્ષો પછી કોઈ પરિચિત ચહેરો જોઈને વિદુર એકદમ ભાવુક થઈ જાય છે અને ઉદ્ધવને ગળે લગાવી દે છે. જે પરિવારને તેઓ મજબૂરીમાં પાછળ છોડી આવ્યા હતા, એમના સમાચાર જાણવા માટે એમનું હૃદય આતુર હતું. જ્યારે ઉદ્ધવ એમને પરિવારના વિનાશક યુદ્ધ વિશે જાણ કરે છે, ત્યારે વિદુરના હૃદયમાંથી જાણે પ્રશ્નોનો ધોધ વહેવા લાગે છે. અને આ પ્રશ્નો એ બતાવે છે કે પરિવારની તમામ ભૂલો છતાં એમના માટેનો પ્રેમ અને ચિંતા હજુ પણ જીવંત હતી. એમનો સૌથી પહેલો પ્રશ્ન હતો ભગવાન કૃષ્ણ અને બલરામના કલ્યાણ વિશે. એમની પ્રાથમિકતા એકદમ સ્પષ્ટ હતી. એ પછી તેઓ યદુકુળના બીજા વડીલો વિશે પૂછે છે, જે દર્શાવે છે કે એમની ચિંતા આખા કુળ માટે હતી. અને પછી તેઓ પોતાના ભત્રીજાઓ પાંડવો વિશે પૂછે છે. શું યુધિષ્ઠિર ન્યાયથી રાજ કરે છે? શું અર્જુન કુશળ છે? આ બધા હૃદયસ્પર્શી પ્રશ્નો એ પાંડવો માટેના એમના ઊંડા સ્નેહને દર્શાવે છે, જેમની સાથે હંમેશા અન્યાય થયો હતો. તેઓ પોતાના ભાઈ માટે શોક વ્યક્ત કરે છે, ક્રોધ નહીં. એમના માટે દુઃખ વ્યક્ત કરે છે જેણે પ્રકાશને બદલે અંધકાર પસંદ કર્યો. આજ તો એમની મહાનતા દર્શાવે છે. અને આ બધા પ્રશ્નો પછી વિદુર પોતાનો અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછે છે. એ પ્રશ્ન જે આ સમગ્ર મહાકાવ્યના કેન્દ્રબિંદુ વિશે છે. તો અહીં આપણે આ વિચાર સાથે વિરામ લઈએ. વિદુરે શુદ્ધતા અને સત્યની શોધમાં એક ભ્રષ્ટ દુનિયા છોડી દીધી, પણ હવે એક વિનાશક યુદ્ધ પછી, જ્યારે આખું પરિવાર જ ખતમ થઈ ગયો છે, ત્યારે ઉદ્ધવ પાસે એવા તે કયા જવાબો હશે જે વિદુરને સાચી શાંતિ આપી શકે? આ એક બહુ મોટો પ્રશ્ન છે.